વડગામ તાલુકા હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિની મીટિંગ યોજાઈ. વડગામ તાલુકા કોંગ્રેસ હાથ સે હાથ જોડોની મીટિંગ વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્યશ્રીની ઓફિસ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાથ સે હાથ જોડોના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ કરણના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને જિલ્લા હાથ સે હાથ જોડોના પ્રમુખ શ્રી ડામરાજી રાજગોર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને જિલ્લા હાથ સે હાથ જોડોના ઉપપ્રમુખ શ્રી રફીક ખાન પઠાણની ઉપસ્થિતિમાં મીટિંગ યોજાઈ, જેમાં વડગામ તાલુકા કોંગ્રેસના હાથે હાથ જોડના પ્રમુખ શ્રી વીરજીભાઈ ચૌધરી દ્વારા આવેલ મહાનુભાવો આવકારેલ, જેમાં તાલુકામાં હાથે હાથ જોડો સંગઠન મજબૂત અને ત્યાં પ્રયાસો સાથે ખભે ખભા મિલાવી કોંગ્રેસ પાર્ટી માટે કામ કરવા કાર્યકરોને આહવાન કરવામાં આવેલ, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર વડગામ તાલુકા મથકથી તારીખ 25/7/2024ના રોજ વડગામ તાલુકા મથકથી ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન કરવામાં આવશે, જેમાં વડગામ તાલુકાની જિલ્લા સીટના ગામે ગામ ન્યાય યાત્રા જશે, જેમાં વડગામ તાલુકા કોંગ્રેસના હાથે હાથ જોડોના હોદ્દેદાર અને કાર્યકરો તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓ અને કાર્યકરો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહી તેની વડગામ તાલુકા કોંગ્રેસ હાથે હાથ જોડો સમિતિ દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવેલ. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
આજ રોજ વડગામ ખાતે 25 તારીખે વડગામ ખાતે હાથ સે હાથ જોડો ગુજરાત પ્રદેશ કોંગ્રેસનો એક રથ પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરવા માટે આવવાનો છે. એ રથના સંચાલન માટે અને સુચારુ આયોજન કરવા માટે આજે આદરણીય જિજ્ઞેશભાઈ મેવાણીના કાર્યાલય વડગામ તાલુકાના જવાબદાર આગેવાન કાર્યકર્તાઓની એક મિટિંગ રાખવામાં આવેલી અને એમાં સભા સ્થળ, સભાની સંખ્યા અને રથ ચલાવવા માટેના આયોજકોની એક ટીમ તૈયાર કરવા માટેનું આયોજન કરવા માટે આજે અમે ભેગા થયા. અમારા ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ આદરણીય ભરતભાઈ કરેણ અને વડગામના પ્રમુખ વીરજીભાઈની હાજરીમાં બધા જ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર આ રથમાં સંપૂર્ણપણે તાકાતથી અને સુંદર આયોજન કરવા માટેની ખાતરી આપી, એ બદલ સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.